દેર આયે દુરસ્ત આયે આવી એક કહેવત છે અને આવી કહેવત હવે સાચી પડી છે અને સાચી પડી છે એના માટે કે ગુજરાત હાઈકોર્ટે ગોંડલના કુખ્યાત અનિરુદ્ધસિંહ રીબડા એટલે કે અનિરુદ્ધસિંહ જાડેજાને ગુજરાત સરકારે આપેલી સજા માફી રદ કરવાનો હુકમ કર્યો અને કહ્યું કે ચાર અઠવાડિયામાં શરણે આવો અને જેલમાં પાછા જાઓ તેની વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. વાત કરવી છે ગોંડલની. ગોંડલમાં વિવાદ શમવાનું નામ લેતો નથી, પણ હવે વિવાદ શમે એવા એંધાણ એટલા માટે મળી રહ્યા છે. ગુજરાત હાઈકોર્ટે અનિરુદ્ધસિંહ રીબડાને શરણે આવવાનું કહ્યું છે અને કહ્યું છે કે ચાર અઠવાડિયામાં તમે જેલમાં પાછા જાઓ. તો મામલો એવો છે કે વર્ષો પહેલાંની ઘટના છે. પંદરમી ઓગસ્ટનો દિવસ હતો, ધ્વજવંદન ચાલી રહ્યું હતું અને અનિરુદ્ધસિંહ રીબડા હાથમાં બંદૂક લઈ પહોંચે છે અને તત્કાલીન ધારાસભ્ય પોપટલાલ સોરઠિયાને જાહેરમાં ગોળી મારે છે. આ ઘટના બહુ હિચકારી એટલા માટે હતી, ત્યાં કલેક્ટર પણ હાજર હતા, પોલીસ અમલદાર પણ હતા અને ન્યાયાધીશ પણ હતા. આમ ગુજરાત નહીં આ બિહાર છે એવું બિહામણું દ્રશ્ય ત્યાં સર્જાયું હતું. આ મામલે ત્યારે અનિરુદ્ધસિંહ રીબડાની ધરપકડ થાય છે, અનિરુદ્ધસિંહ રીબડા સામે કાર્યવાહી થાય છે અને અનિરુદ્ધસિંહ રીબડાને અદાલત આજીવન કારાવાસની સજા ફટકારે છે. અઢાર વર્ષ સુધી જેલમાં રહ્યા પછી અનિરુદ્ધસિંહ રીબડા જેલમાંથી બહાર આવવાનો પ્રયત્ન કરે છે અને તત્કાલીન એડિશનલ ડીજીપી ટીએસ બિસ્ટ પોતાના તાબાના અધિકારીઓને એક પત્ર લખે છે અને પત્ર લખ્યા પછી મામલો પહોંચે છે સરકારમાં, જ્યાં દરખાસ્ત કરવામાં આવી હતી કે અનિરુદ્ધસિંહ રીબડાની સજા પૂરી થઈ ગઈ છે, તેમને સજા માફી આપવામાં આવે. અનિરુદ્ધસિંહ રીબડાને બે હજાર બાવીસની અંદર ગુજરાત સરકાર સજા માફી આપે છે, અનિરુદ્ધસિંહ રીબડા છૂટે છે અને છૂટ્યા પછી થોડાક જ સમયમાં તેમનું પોત પ્રકાશે છે. એક પછી એક ફરિયાદો થવા લાગે છે, પરંતુ ભારતીય જનતા પાર્ટીના ચાર હાથ હતા એટલે કોઈ નામ લેતું નહોતું. પણ પછી અનિરુદ્ધસિંહ રીબડા બાત ભીડે છે જયરાજસિંહ જાડેજા સામે અને જયરાજસિંહ સામે મેદાને પડ્યા પછી વધુ કેસોની સંખ્યા નિર્માણ થાય છે. છેલ્લી ઘટના હતી અમિત ખૂંટ પ્રકરણમાં જયરાજસિંહ જાડેજાના સમર્થક અમિત ખૂંટને એક બનાવટી દુષ્કર્મના કેસમાં ફસાવવામાં આવે છે, જેમાં અમિત ખૂંટ પોતાના જીવનનો અંત આણે છે, સુસાઇડ not લખે છે અને સુસાઇડ નોટમાં બયાન કરે છે કે આખી ઘટના પાછળ અનિરુદ્ધસિંહ રીબડા અને તેમના દીકરા રાજદીપસિંહ જવાબદાર છે. આ મામલે પોલીસ ફરિયાદ નોંધાઈ ગઈ.
આ મામલે બે વકીલોની ધરપકડ થઈ ગઈ. આ મામલે ખોટી ફરિયાદ કરનાર સગીરા અને તેની બહેનપણીની પણ ધરપકડ થઈ ગઈ. હજી આ કેસ પડતર છે, કારણ કે અનિરુદ્ધસિંહ રીબડા અને rajdeepsinh ribda ફરાર છે. આ દરમિયાન ગુજરાત હાઈકોર્ટની અંદર એક પિટિશન થઈ હતી. પોપટલાલ સોરઠિયાના પૌત્ર દ્વારા પિટિશન કરવામાં આવી હતી અને હાઈકોર્ટમાં દાદ માગવામાં આવી હતી કે ગુજરાત સરકારે અનિરુદ્ધસિંહ રીબડાને જે માફી આપી છે તે નિયમોને આધીન નથી. આ માફી રદ કરી અનિરુદ્ધસિંહ રીબડાને ફરી પાછા જેલમાં મોકલવા જોઈએ. ગુજરાત હાઈકોર્ટે બંને પક્ષકારોને સાંભળ્યા, ગુજરાત હાઈકોર્ટે ગુજરાત સરકારને સાંભળી અને આજે એક મહત્વપૂર્ણ મોટો ચુકાદો આવ્યો, જેમાં Popat Sorathiya હત્યા કેસમાં ગુજરાત સરકારે જે માફી આપી હતી ગુજરાત હાઈકોર્ટે તે રદ કરી છે અને અનિરુદ્ધસિંહ રીબડાને આદેશ કર્યો છે કે એક સપ્તાહમાં તમારો પાસપોર્ટ કોર્ટમાં જમા કરાવો અને ચાર સપ્તાહની અંદર શરણે આવો અને પાછા જેલમાં જાઓ. તો આમ હવે અનિરુદ્ધસિંહ રીબડાના પ્રકરણનો અંત આવ્યો છે એવું અત્યારે લાગી રહ્યું છે, પણ સમય જતાં આગળ શું થાય છે તેની વાત અમે તમને કરતા રહીશું. તો અત્યારે મને મારા સાથી જયંત દાફડાને રજા આપો એ પહેલાં બેલ આઇકોન તો દબાવો, પણ સ્ટોરીને શેર પણ કરો. તો આ પ્રકારની સ્ટોરી જોવા navajivan news જોતા રહો, કોમેન્ટ બોક્સમાં તમારો મત લખતા રહો. અત્યારે હું અને જયંત તમારી રજા લઈએ છીએ. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.